31 ડિસેમ્બરને શપગલે દાહોદ જિલ્લામાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનને જોડતી આંતરરાજ્ય સરહદો ઉપર દાહોદ જિલ્લા પોલીસનું સઘન વાહન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. 31 ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે 2024ને અલવિદા કરવા અને 2025ને આવકારવા માટે યુવાધન થનગની રહ્યું છે. તો બીજી તરફ દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂની પાર્ટીઓ ના યોજાય તે માટે પોલીસ પણ સતર્ક બની છે. દાહોદ જિલ્લો એ મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદે આવેલો જિલ્લો છે, ત્યારે આ બંને રાજ્યોમાંથી વિદેશી દારૂ સહિતના ના ગુજરાતમાં ના ઘુસાડાય તે માટે દાહોદ પોલીસે બંને રાજ્યોમાંથી ગુજરાતમાં પ્રવેશ કરતા માર્ગો ઉપર ચેકપોસ્ટો ઊભી કરી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વિદેશી દારૂ અથવા અન્ય કોઈપણ કેફી દ્રવ્યોની હેરાફેરી ના થઈ શકે તે માટે જિલ્લાની તમામ ચેકપોસ્ટ ઉપર પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે અને વાહન ચેકિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે કતવારા નજીક ખંગેલ ચેકપોસ્ટ ઉપર 31ને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કતવારા પીઆઈ ઉમેશ ગાવિત સહિત પોલીસ સ્ટાફના માણસો દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.